જય ગુરુદેવ. આ સૃષ્ટિમાં પ્રભુની યોજના પ્રમાણે જ થાય છે અને પ્રભુની યોજના અપરંપાર છે, એકદમ પરફેક્ટ હોય છે. એક સેવક છે, એ શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરમાં પૂજા અર્ચના કરે છે, ત્યાં કચરો વારે છે, એમની સેવા કરે છે, હંમેશા આવે છે અને એમની સેવા કરીને ચાલ્યો જાય છે. આવી નિસ્વાર્થ ભાવે કરેલી સેવાથી પ્રસન્ન થઈને ભગવાન કહે છે, પ્રસન્ન થાય છે, કહે છે કે બેટા, હું તારી અનન્ય ભક્તિથી પ્રસન્ન થયો છું અને તારે જે પણ કંઈ માગવું હોય તો માગી શકે છે. તો જે સેવક છે એને કહ્યું કે પ્રભુ, મારા જીવનની અંદર ખૂબ જ શાંતિ છે, સંતોષ છે, સુખ છે, બધું જ છે, પરંતુ આજે હું તમારી પાસે કંઈક માગીશ, છતાં પણ માગીશ. તો પ્રભુએ કહ્યું કે બોલ બેટા, તારે શું જોઈએ છે? ત્યારે એને કહ્યું કે પ્રભુ, મને એક દિવસ માટે તમારું સ્થાન આપી દો. ભગવાને કહ્યું કે હું તને મારું સ્થાન આપીશ, પરંતુ તું મૂર્તિ બનીને મૌન બેસી શકીશ નહીં, તારે મૌન રહેવું પડશે અને આ જે ક્રિયાકલ્પ જે છે એ તારે જોવાનો છે, તું નહીં જોઈ શકે અને તું બોલી જઈશ જે યોગ્ય છે નહીં. તો ભક્તએ કહ્યું કે પ્રભુ, હું મૂર્તિ બનીને બિલકુલ બોલીશ નહીં. ભગવાને કહ્યું, આપણું રૂપની અદલાબદલી થશે પરંતુ ભાવનાઓની અદલાબદલી થઈ શકશે નહીં. તું બોલીશ, મને ખ્યાલ છે. તો કહ્યું, હું તમને વચન આપું છું, હું બધું જ જોઈશ પણ કશું બોલીશ નહીં. ભગવાને કહ્યું સારું. તો એક દિવસ માટે એને મૂર્તિ બનાવ્યું, જે સેવક છે એનું મૂર્તિનું સ્થાન આપ્યું અને મંદિરમાં રહેલી મૂર્તિ જે છે એ ભક્તો જે છે આવે છે ને જાય છે, એને એ શું કામ કરે છે, શું કરે છે, બધું તે જોવે છે. એક વેપારી આવે છે, ભગવાનના દર્શન કરે છે, ચરણ સ્પર્શ કરે છે અને કહે છે કે હે ભગવાન, તે મને ખૂબ જ આપ્યું છે, ધન સંપત્તિ બધું જ આપ્યું છે અને આ ધન સંપત્તિ જે છે એ હંમેશા સચવાઈ રહે એવી હું તમને પ્રાર્થના કરું છું. અને એ પ્રાર્થના કરે છે અને પ્રાર્થના કરતાં પછી પગે લાગે છે. જ્યારે તે પગે લાગવા માટે વાંકો નમે છે ત્યારે એના ખિસ્સામાંથી એક પાકીટ છે એ પડી જાય છે, એને ખ્યાલ રહેતો નથી, ચાલ્યો જાય છે. મૂર્તિ જે છે એ અંદરથી બોલવાનો પ્રયત્ન કરે છે કે અરે, તારું પાકીટ પડ્યું છે, પરંતુ એને યાદ આવ્યું કે બોલવાનું છે નહીં, ચૂપ રહે છે, બોલતો નથી. થોડીક વાર થાય છે, ગરીબ આવે છે અને ગરીબ પાસે એક રૂપિયો છે.
તે એક રૂપિયો લઈને ભગવાનને અર્પણ કરે છે અને કહે છે કે પ્રભુ, મારી જોડે એક રૂપિયો છેલ્લો વધ્યો હતો એ હું તમને અર્પણ કરું છું. હવે તમે જ મારા જીવનની અંદર જે પણ છે એ કરજો, મારું જીવન તમને સમર્પિત કરું છું. આટલું કહે છે અને એ પગે લાગવા જાય છે ત્યારે એને પર્સ જે છે, પાકીટ છે, એ પાકીટ મળે છે અને ભક્ત સમજે છે કે આ પ્રભુની ઈચ્છા છે, એટલે એ પાકીટ લઈને તે ચાલ્યો જાય છે. આ જોઈને અંદર રહેલી મૂર્તિ જે છે એ ક્રોધિત થયો કે મેં તો એને કહ્યું જ નથી, છતાં એ પાકીટ લઈને જાય છે. બોલવાનો પ્રયત્ન કરે છે પણ ભગવાનની વાત એને યાદ આવે છે એટલે તે બોલી શકતો નથી. થોડીક વાર થાય છે, એક નાવિક આવે છે. તે નાવિક જે છે એ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, દર વર્ષે હું 15 દિવસ સાગર ખેડૂ બનીને જાઉં છું, દરિયો ખેડું છું અને મારે 15 દિવસ સુધી જવાનું છે. તમે મારું ધ્યાન રાખજો, મને સાચવજો. હું 15 દિવસ માટે બહાર જાઉં છું એટલે તમે મારા પરિવારને પણ તમે સાચવજો. હું તમને એ મારા પરિવારને સોંપીને જાઉં છું. હવે આટલું બોલીને એટલે કે પ્રાર્થના કરતો હતો એટલામાં પેલો જે વેપારી જે છે એ પોલીસને લઈને આવે છે અને પોલીસને કહે છે કે અત્યારે અહીંયા કોઈ આવ્યું નહોતું, આ જ માત્ર છે, એને મારું પર્સ લઈ લીધું છે. અને એ જે સાગર ખેડૂ છે એને પોલીસ પકડે છે ત્યારે અંદરની રહેલી જે મૂર્તિ જે છે, જે સેવક જે છે, એને રહેવાતું નથી અને બોલી જાય છે કે સાંભળો, સાચો ગુનેગાર આ નથી, સાચો ગુનેગાર એ ગરીબ છે કે જે આ વેપારીનું પર્સ લઈને ચાલ્યો ગયો હતો. તો એ જે ગરીબ છે એને પકડી લાવે છે, એને જેલમાં પૂરે છે અને આને છોડી મૂકે છે. અને આ બધું થઈને પેલો જે મૂર્તિ જે છે અંદરની એ ખુશ થઈ ગઈ કે મેં આજે સરસ કામ કર્યું. બધા જતા રહે છે, રાત પડે છે, પ્રભુ આવે છે અને આખા દિવસ શું બન્યું એ સેવક પ્રભુને કહે છે કે પ્રભુ, આજે મેં સરસ મજાનું કામ કર્યું છે. પ્રભુએ કહ્યું કે કેવું કામ? જે પણ બન્યું હતું એ ઘટના કહી દીધી. ત્યારે પ્રભુએ કહ્યું, અરે મૂરખ, આ બધી યોજના મારી જ હતી. જે વેપારી જે છે એ વેપારીની પાસે પાપનું ધન ભેગું થયું હતું, બરાબર? અને ગરીબ જે છે એ પવિત્ર ધન લાવતો, પ્રમાણિકતાથી કમાતો હતો અને એ જ એ વાપરતો હતો, એટલે એ પવિત્ર હતો. અને એ ગરીબના પાસે જ્યારે આ પૈસો જે છે વેપારીનો એ જાતને, તો એ પૈસો એક લક્ષ્મી, પવિત્ર લક્ષ્મી બનીને રહેત.
અને તે જે છે એ ખોટું કર્યું છે. એ વેપારી મને કહ્યું કે તારે મને સાચવવાનો છે પ્રભુ, એટલે એનું ધન જે છે એ પવિત્ર થાય એટલા માટે મેં ગરીબના જોડે જાય તો પવિત્ર થઈ જાય માટે મેં એને પર્સ અપાવ્યું હતું, પોકેટ જે છે અપાવ્યું હતું. અને રહી જે સાગર ખેડૂની વાત રહી, સાગર ખેડૂ જે છે એ કાલે દરિયામાં જવાનો છે, ભયંકર તોફાન આવવાનું છે અને એ તોફાનમાં એનું મોત પણ થઈ શકે એવું છે. એટલે એક દિવસની મેં એવી વ્યવસ્થા કરી કે જેલમાં રહે તો એ સાગર ખેડવા જાય નહીં, માટે મેં આ યોજના બનાવી હતી. પરંતુ તે આ યોજના જે છે એ યોજના પર પાણી ફેરવી વાળ્યું છે. આ જગતમાં જે પણ કંઈ થાય છે એ મારી યોજના પ્રમાણે થાય છે અને હું દરેક ભક્તોનું ધ્યાન રાખું છું અને સુખ અને દુઃખ એ આપું છું, જેથી કરીને એ સારું જીવન જીવી શકે. અહંકારી જે છે એને હું ઘણી વખત દુઃખ આપી દઉં છું ત્યારે એનો અહંકાર જે છે સમી જતો હોય છે. આ રીતે મારી યોજના બનાવેલી હોય છે અને તે યોજનાને નિષ્ફળ કરી નાખી છે. ભક્તને સમજાવ્યું, ભક્તને સમજાયું કે ખરેખર ભગવાન જે છે એ જે પણ કરે છે એ સારું જ કરે છે. એટલે આપણા જીવનમાં પણ જે પણ કંઈ થાય છે એ ભગવાનની યોજના પ્રમાણે જ થાય છે. એટલે ક્યારેય દુઃખી થવાની જરૂર છે નહીં. હંમેશા ખુશ રહેવાનું અને શાંતિથી જીવન જીવવાનું. દુઃખ આવે છે તો પ્રભુને આપ્યું છે, ખુશ થઈને દુઃખને ભોગવવાનું. સુખ છે તો છકી નહીં જવાનું, સુખમાંય પણ કોઈને આપણે સુખ આપીએ એવો પ્રયત્ન કરવાનો, તો આપણું જીવન ધન્ય બની જશે. જય ગુરુદેવ.